સુરતના પાંડેસરા ખાતે રહેતા જીતેન્દ્ર નામના યુવાનને નવી સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં દાખલ કરવામાં આવ્યો હતો જ્યાં ત્રણ કલાક સુધી તેને સારવાર ન મળતા બ્રેન હેમરેજ થયું હતું સર્જરી વિભાગના તબીબે તાત્કાલિક સારવાર ન આપી હતી જેને લઈને પરિવારજનો દ્વારા હાજર સીએમઓને ફરિયાદ કરતા સીએમઓએ અન્ય સીએમઓ આવશે તેમને ફરિયાદ કરવા કઈ ઉડાવ જવાબ આપ્યો હતો લઈને મોડી રાતે દદીના પરિવારજનો દ્વારા નવી સિલ હોસ્પિટલના તબીબી અધિક્ષક ગણેશ ગોવેકરનો સંપર્ક હતા તબીબી અધિક્ષકનો ફોન આવ્યા બાદ દદીને સારવાર મળી હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે નમસ્કાર મારે પાસે રાતે એક ટેલિફોનિક કમ્પ્લેન આવેલી દર્દી તરફથી અને આ ઇન્સિડન્ટ છે સોમવારની રાતનો દોઢ એક વાગે કંઈ કમ્પ્લેન આવેલી છે કે આ આ દર્દીને કોઈ જોતા નથી તો ઇમિડિએટલી હું એ ફોન ઉપર જ ને બોલાવીને સીએમઓને ત્યાં મોકલીને તે દર્દીની જે પ્રોબ્લેમ હતી એ સીએમઓ સાથે ડિસ્કસ કરી પછી જે કન્સર્ન ડોક્ટર છે એના સાથે પણ મારી ચર્ચા થઈ અને એ રીતે આમાં કંઈ સીટી બાકી સીટી સ્કેન બાકી હતું એટલે એના કહેવા મુજબ તો એ રીતે એને એડમિશન માટે તો ઓર્ડર તો કરી દીધું અને એ એડમિટ થઈ ગયું હતું પછી જે દર્દીના સગા છે એના તરફથી એક કમ્પ્લેન હતી કે જે એક ડૉક્ટર છે રેસિડન્ટ ડૉક્ટર એના તરફથી ગેરવર્તણૂક કરવામાં આવેલી છે તો એક રજૂઆત એમના તરફથી એક લિખિત રજૂઆત માગેલી છે જ્યારે પણ આ લિખિત રજૂઆત આવશે એ રીતે અમે આ ડૉક્ટરની અગેન્સ્ટ એક્શન લેવા તત્પર છીએ આ જે દર્દી હતા તેમને અહીંયા જે એડમિટ ન કરે અને જે ગેરવર્તુક કરીને જે ડેરી કરવામાં આવી તો એના માટે કેટલું ગંભીર કહી શકાય દર્દી માટે આ ટ્રોમા સેન્ટર છે ટ્રોમા સેન્ટરમાં તો જે ઇમરજન્સી કેસીસ હોય છે એ જ આવે છે તો એમાં તો એના ચલાવી શકાય કે આમાં એડમિશનમાં અથવા સારવારમાં કોઈ એટલે વાર કરે કોઈ જેનાથી રોગીના જીવનો જોખમ થઈ જાય છે અત્યારે આ દર્દીની કન્ડિશન કેવી છે અને અત્યારે કેમ છે આ દર્દીનું ઓપરેશન અત્યારે થઈ ગયું છે અને દર્દી અત્યારે સારી કન્ડિશનમાં છે વારંવાર કોઈને કોઈ કારણસર વિવાદમાં રહેતી સુરત નવી સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં સપડાઈ છે ત્યારે આવા બે જવાબદાર સામે ખરેખર પગલાં લેવામાં આવે તે માંગ કરમ આવી છે